વલસાડ જિલ્લાના પારડી તાલુકા ખાતે કોંગ્રેસનો વિરોધ. કોંગ્રેસ દ્વારા થાળી વગાડી રસ્તાના ખાડામાં વૃક્ષારોપણ કરી પૂજા ખાડા કરવા માટે ખાડા પૂરવા માટે થાળી વગાડી સરકાર સામે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. રોહિના ગામ ખાતે સ્ટેટ હાઈવે બિસ્માર બનતા કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. ખાડાઓના કારણે અનેક અકસ્માત સર્જાતા હોવાના કારણે વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિરોધમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ હાજર જોવા મળ્યા હતા.
આજરોજ રોહિણા ગામે ખાડા પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ ઊંઘતી સરકારને ઉઠાડવા માટેનો અમારો એક પ્રયત્ન હતો. ખાડામાં રસ્તા છે કે રસ્તામાં ખાડા છે એ જ અમને ખબર નથી પડતી. આ કાર્યક્રમ દરમિયાન પણ કેટલા વાહનો અહીંથી અવર જવર થઈ રહ્યા અમે જોઈ જોઈ રહ્યા હતા, તો કેટલા વાહનો તો એમનું અડધું ટાયર તો સીધે સીધું અંદર જઈ રહેતું હતું એમ. અને આ જેટલા પણ વાહનો જતા હતા એ બધા ટેક્સ ભરે જ છે, છતાં પણ સરકાર ટેક્સના પૈસા ખાય છે, પણ જનતાને એના બદલામાં જે સારા રસ્તાઓ આપવા જોઈએ એ આપતી નથી. ત્યારે આ સરકારને અમે કહેવા માંગીએ છીએ કે તમે હવે તો જાગી જાઓ. આ જાડી ચામડીની સરકારને કંઈ જ ફરક પડતો